મહુવાના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવની સમક્ષ અને પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી શિવ સભાનું સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવછોરુના કલબલાટ વચ્ચે શિવના સથવારે શિવસભાનું સુંદર અને જ્ઞાનાત્મક આયોજન કરવામાં આવ્યું હતું. શિયાળો, ઉનાળો અને ચોમાસું, વર્ષમાં ભલે ત્રણ ઋતુ હોય પણ શિવ ઋતુ હંમેશા અવિરત શરૂ જ રહે છે, કારણ કે શિવ ઋતુમાં આવતા ધર્મ, ભક્તિ, આસ્થા અને વિશ્વાસ હંમેશા અખંડ જ રહે છે. ધર્મ, ભક્તિ, આસ્થા અને વિશ્વાસની જો વાત કરીએ તો સૃષ્ટિ અને જીવનમાંથી ધર્મ કોઈ દિવસ જવાનો જ નથી. ધર્મ છે એટલે જ સૃષ્ટિ ટકેલી છે. તો ભક્તિ લોકોના દિલમાં વસે છે, તો આસ્થા લોકોના મનમાં, લોકોના હૃદયમાં છે. એટલે આપણે આસ્થા સાથે શિવ સાથે જોડાયેલા રહીએ છીએ. તો વિશ્વાસ એ શિવ છે. સૃષ્ટિમાં, દુનિયામાં આપણે ટકેલા છીએ એ આપણો વિશ્વાસ છે અને દુનિયામાં શિવ છે ત્યાં સુધી વિશ્વાસ આપણો અંક બંધ રહેવાનો છે. એટલે શિવ એ જ વિશ્વાસ છે. હર શિવ સભામાં નિમિત્ત માત્ર મનોરથી દ્વારા પ્રસાદીની સુંદર વ્યવસ્થા ઊભી કરાતી હોય છે. ત્યારે આજના રવિવારે પ્રસાદીના મનોરથી એવા આશાબેન મોતીલાલ ઠક્કર હસ્તે સોનુભાઈ મિસ્ત્રી રહ્યા હતા. તેમના દ્વારા શિવછોરું માટે મનભાવન પ્રસાદીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. તો પ્રસાદીના મનોરથી પરિવારના સોનુભાઈ મિસ્ત્રીનું શ્રી ખીમનાથ મહાદેવના સાનિધ્યમાં સન્માન કરવામાં આવ્યું હતું. તેમના પરિવારના સભ્યોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
તારા ડુંગરથી ઉતર્યો વાઘ રે, ઓ દેવી અંબાજી માં. તારા ડુંગરથી વાઘ રે, ઓ દેવી અંબાજી માં. તારા વાઘની લાજ મને બીક રે, ઓ દેવી અંબાજી માં. તારા વાઘની લાજ મને બીક રે, અંબાજી માં. મને શેનો ડર રે, ઓ દેવી અંબાજી. મને ચુંદડીનો શણગાર રે, ઓ દેવી અંબાજી માં. મને ચુંદડીનો શણગાર રે, ઓ દેવી અંબાજી.
તારા ડુંગરથી ઉતર્યો આજ રે. ઓ.